લાંબુ ટૂંકું શું ગયું? બે ચડાવવા, એક બે બે આવી ને ઓલી બીજી છે. હા, તો હજી થોડું રેડી. પણ બોક લાંબુ ટૂંકું દેખાય. નહીં થાય એવડો આરામથી ફૂકાઈ જાય ને ભાઈ. ઢીલા કરવા નોર્મલ.
અશ્વના શિંગાર જોઈને પણ આપણને આનંદ થાય એવા ભાવ સાથે પધારેલા સૌ ઘોડે સવારો, સૌ પાલકો, આપ સૌ ઉપસ્થિત ભાઈઓ અને બહેનો, માનનીય મોદી સાહેબે સમાજના તમામ વર્ગોનો સર્વાંગી વિકાસ થાય અને એ જે માર્ગ અપનાવ્યો, એ માર્ગની કેડીમાં બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતની સાથે વિકસિત ગુજરાત માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં એક વિઝન સાથે આગળ વધી રહ્યા છે.
લાવ.
ત્યારે પશુપાલન અને ડેરી ક્ષેત્ર માટે પણ માનનીય મને આનંદ છે કે આજે કોફી ટેબલ બુકનું વિમોચન આપણા સ્વર્ગસ્થ મહારાજા દિગ્વિજયસિંહજીએ
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, ઓલો ઘોડો પાછો આવે છે.
મને વિશેષ આનંદ છે, સંત દરબાર સાહેબ, સત્યજીત ઠાકરજી અને પૂજ્ય ઘનશ્યામ મહારાજ જેવા નિષ્ઠાવાન વ્યક્તિઓ કામાની પ્રવૃત્તિઓમાં પથદર્શક રહ્યા.
ફ્રેન્ડ્સ, આજે તમે જોઈ લેશો, આ શમશેર છે, કાઠિયાવાડી સ્ટેલિયન.
તમારે પરસો વૈરો.
હમ નવડાવીને લાયા. હું બ્લોગ શૂટ કરું, બોલવાનું ક્યારે પછી?
બોલવાનું.
હું અહીંયા ઊભો રહું, તમે મને પૂછો.
આકડિયા.
રોહિત છે કે નહીં?
ક્યારે આવ્યા?
ભાવ લઈ જાઓ. કાઠિયાવાડી કેમ ગયો?
હા, એ ઘોડો પણ મેં કીધું તમે બાંધો, ઓલા ભેગા થયા હતા આ બધા, હું ઉભા રહ્યા, મેં ઘોડો લઈને આમ ગયા કીધું.
પણ આ તો જ્યારે હરીફાઈ હોય ત્યારે નાની નાની બાબતને ધ્યાનમાં રાખી અને જ્યારે નિર્ણાયકો નિર્ણય કરતા હોય ત્યારે કર્યો છે, એમને પ્રમાણપત્ર અને ટ્રોફી આપી અને એને સન્માનિત કરશે સાહેબને. બાદ ઝાલા ત્રિકપાલસિંહ રણજીતસિંહ, અશ્વનું નામ છે રાજલક્ષ્મી, ગામ છે ટંકારા. ત્રીજા નંબરે આવનાર ત્રિકપાલસિંહને ટ્રોફી અને પ્રમાણપત્ર આપી અને સન્માનિત કરશે.
જશે આપણા વસેરા તૈયાર થઈને આવી ગયા છે રિંગમાં.
હાલો,
હમણાં શોમાં લેવાના છે.
હવે પછીની આપણી સ્પર્ધા છે બે દાંત વછેરા, શ્રેષ્ઠ કાઠિયાવાડી, શ્રેષ્ઠ મારવાડી અને શ્રેષ્ઠ સિંધી.
આ કોહિનૂર છે કાઠિયાવાડી. આ બ્લેક વીરુ રહ્યો.
હાલો, આજે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા જે ખરીદીની બાબત છે એમાં બહારથી કોઈ એક્શન કરાવેલું છે ઓનલાઈન અને જેનો ગ્લેન્ડર્સ રોગનો ટેસ્ટ થયેલો છે એ જ અશ્વ માત્ર ખરીદીમાં અને સાથે સાથે જેમનો ગ્લેન્ડર્સ રોગનો રિપોર્ટ નેગેટિવ આવેલો છે, રિપોર્ટ થયેલો છે, એ જ અશ્વ માત્ર ખરીદીમાં ભાગ લઈ શકશે. બહારથી કોઈ અશ્વ સીધે સીધા ખરીદીમાં ભાગ નહીં રહ્યો તો આપ ડિસ્કોલિફાઈડ થશો. એટલે જે મિત્રો સાંભળે છે એ ખાસ ધ્યાન આપે. જેમણે ભાગ લીધો છે બે દાંત વછેરા કાઠિયાવાડી, એના નંબર છે છોતેર, એકાવન, એકસો ત્રેસઠ અને એકસો પંચોતેર. ટોટલ આઠ અશ્વ મારવાડી વછેરા તરીકે અત્યારે સ્પર્ધામાં ભાગ લીધેલો છે. છ વછેરા કાઠિયાવાડીની અંદર ભાગ લીધેલો છે અને સિંધી વછેરાની અંદર માત્ર એક જ બે દાંત વછેરામાં ભાગ લીધેલો છે, એનો નંબર છે એકસો ને એકાણું.
અને સ્ટેજની જમણી બાજુ સિંધી વછેરાનું આયોજન કરવામાં આવશે સ્પર્ધાનું. રિંગ થી મિત્રો બધા દૂર રહેજો. રિંગ પાસે કોઈને ઊભું રહેવાનું નથી. રિંગને પાડતાની ભાષા અમારે રિંગની બહાર ઘોડા હાંકવાના છે, એટલે આપ બધા જ મિત્રોને વિનંતી કે રિંગ થી. હવેની સ્પર્ધા જે શરૂ થઈ રહી છે એ મિત્રો ધ્યાન આપે. સ્ટેજની સામેની જે મોટી રિંગ છે એ મારવાડી વછેરા માટે છે, એટલે વચ્ચે જે મિત્રો ઊભા છે રિંગની ફરતા એ મિત્રો રિંગને ખાલી કરે.
હે ઠાઠું દીધું.
આપણી સ્પર્ધા શરૂ થાય છે શ્રેષ્ઠ કાઠિયાવાડી, મારવાડી અને સિંધી વછેરા બે દાંત.
હા ગોળા.
કાઠિયાવાડી વછેરાના બે જ નંબર બોલું છું: છોતેર, ચોરાણું, એકસો ત્રીસ, એકસો સાડત્રીસ, એકસો ઓગણચાલીસ, એકસો અઠ્ઠાણું. કાઠિયાવાડી વછેરા માટેની રિંગ સ્ટેજની ડાબી બાજુ જે મોટી રિંગ છે ત્યાં એની સ્પર્ધા થશે. સ્ટેજની એકદમ સામે જે સ્પર્ધામાં વછેરા ભાગ લેનાર વધારે સંખ્યા હોવાથી મોટા રિંગની બાજુમાં વચ્ચેની જે રિંગ છે આપણે સ્ટેજની સામે, એમાં મારવાડી વછેરા બે દાંત ચોત્રીસ નંબર, સાઠ નંબર નંબર અને એકસો પંચોતેર નંબર. સિંધી અશ્વમાં, સિંધી વછેરામાં માત્ર એક જ.
અને સાથે સાથે ભાગ લેનાર રાઇડર અશ્વને જે લઈને આવનાર છે એને એક જે અહીંથી ટી શર્ટ આપવામાં આવ્યું છે નંબર વાળું, એ નંબર વાળું ટી શર્ટ.
જમણી બાજુ છે પેલેસ સાઈડમાં એ સિંધીની છે, જેની અંદર માત્ર એક એકસો એકાણું નંબરનો વછેરો જ છે. એટલે બે મુખ્ય રીંગો છે, કાઠિયાવાડી અને મારવાડીની રિંગ છે. પબ્લિકને નમ્ર વિનંતી કે બધા રિંગની બહાર ઉભા રહે ને અહીંયાથી ડાયસ ઉપરથી ત્રણ વખત આ નંબર બોલવામાં આવશે, પછી નંબર બોલવા નહીં આવે, એને બહાર કાઢવામાં આવશે.
સિંધીમાં આપણા જજ મિત્ર જે આવ્યા છે નિરલભાઈ જોશીને વિનંતી. ઓગણએંસી દસ નંબરની ગાડી પાર્કિંગમાં નડતરરૂપ છે, ગાડી મહેરબાની કરીને ત્યાંથી તાત્કાલિક હટાવે. ત્યાર પછી બીજી ગાડી છે જીજે સત્યાવીસ આઠસો ત્રીસ, જીજે સત્યાવીસ આઠસો ત્રીસ, એ પાર્કિંગમાં ક્યાંક અડચણરૂપ થાય છે, મહેરબાની કરીને ગાડી ત્યાંથી હટાવે. બબે આ તો એક કાઠિયાવાડી સિંધી વછેરાની અંદર ભાગ લેનાર મિત્રો હજી ઓકે આવી ગયા. ભાગ લેનાર મિત્રોને વિનંતી કે તમારા અશ્વને બે જ નંબર એના મોઢા પર ક્વોલિફાઈડ ગણી અને આપની સ્પર્ધા શરૂ કરશો. રિંગથી દૂર રહેશો મિત્રો, મહેરબાની કરી રિંગ પાસે ઉભા રહેશો.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, વીરુ હવે કાબુ રહેતો નથી, બધાને પાટા પાટા માંડ્યો દાબવા, ફૂલ પાણ બતાવે અત્યારે.
એમાં ઓલું ટાઈમિંગ પંપ, ટાઈમિંગ ખોલીને પંપ હરખો લગાવે ટાઈમિંગ નો.
તો ફ્રેન્ડ્સ, હવે આપણે વીરુનો વારો આવી ગયો છે.
હે ભાઈ, બ્લોગર
લોગ
બ્લોગર છે ભાઈ, મળી જાય.
વીરુ ને અત્યારે ચેક કરે, તમે જુઓ બધા ડોક્ટરો પણ છે.
આમાં હું થયું એન્જિન વાળી?
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો વીરુ બહુ ખતરનાક થઈ છે, હાથમાં કાબુ નથી રહેતો, પાટા માર્યા માર થયો હે.
ટેકો નો દ્યો, પાછળ ઉભા રહ્યો. રિંગને ટેકો નો આપો કોઈ, પાછળ ઉભા રહ્યો.
હા, હા, વાંકાનેર. હે, અહીંયા જ છો? હા. હે, એ હા.
એ આને બારે જવા દ્યો ને.
ફોટો પાડતા અંદર.
વહી જા.
તને દે મને જગ્યા જ દે. સાઠ સાઠ કા એકાવન, સાઠ કા એક. જો ખાલી કેવું લાગે છે. ઓલાના કાન જો કરે ના.
અત્યારે આપણે વછેરાની રિંગ પતી જાય પછી લંચ બ્રેક રહેશે, ત્યારબાદ બપોર પછી પોલીસની ટેન્ટ પેગિંગની જે સ્પર્ધા છે, એના પછી આપણે સ્ટેલિયનની રિંગ છે, નર ઘોડાની સ્પર્ધા આજે બપોર પછી છે. કાઠિયાવાડી, મારવાડી, સિંધી ત્રણે ત્રણ નર ઘોડાની રિંગ આજે બપોર પછી છે. તો જે લોકોએ નર સ્ટેલિયનમાં રજિસ્ટર
કાંઈ નહીં, હાટકા દેખાય. આ હે, આ હે, આ હે ના, આ ન આ હે.
લંચ બ્રેક બાદ અઢી વાગ્યાથી આપણી બધી સ્પર્ધાઓ શરૂ થશે. ટેન્ટ પેગિંગ અને નર ઘોડાની સ્પર્ધા. સ્ટેલિયનની રિંગ બપોર પછી અઢી વાગ્યા બાદ રહેશે અને ટેન્ટ પેગિંગ રહેશે પોલીસનું, એટલે અઢી વાગ્યા બધા ઘોડાવાળાઓ તૈયાર રહે.
એ ઊભા દોડાવશે નહીં.
તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લેશો, વચમાં ઘોડો છે, એનો પહેલો નંબર આવ્યો છે.
પોતે કે તો.
ઝાલરિયા, ઝાલરિયા લે, ઝાલરિયા આપણા મોબાઈલમાં ઝાલરિયા આમ આગળથી લે. છેટા રહેજો, છેટા રહેજો. હાલો, કેટલા માણા ફોટા પડે, કેવડી પબ્લિક થતી જો. આ ભૂરા શું ચાલે?
ભાઈબંધી થઈ ગઈ, ભાઈબંધી થઈ ગઈ.
ના તારે આ સામે ઓલા પડદા ભાઈ વળી બોલાવશો, વળી પાછો અહીંયાથી લઈને તો આવો ને.
કીધું ને ભાઈ ફોટો.